નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર નંબર બાર જો આ ખૂટી જાય તો, એના વિશે આજે આપણે જોઈએ. જો આ ખૂટી જાય તો બસની મુસાફરી. આજે અમે શાળામાંથી અડાલજની વાવ ઉજાણીએ જવાના હતા, જે અમદાવાદથી આશરે અઢાર કિલોમીટર દૂર આવેલી છે. અમે રસ્તા ઉપર વાહનો ગણવાના શરૂ કર્યા. અમારામાંથી કેટલાકે સાયકલ, કેટલાકે બસ, કાર અને મોટરસાયકલ ગણ્યા. અબ્રાહમ કે જે સાયકલ ગણતો હતો તે ઝડપથી કંટાળી ગયો. આ હાઈવે પર થોડી જ સાયકલ હતી. સિગ્નલ પર લાલ લાઇટ થઈ ત્યારે ડ્રાઈવરે બ્રેક લગાવી. તે મોટું ક્રોસિંગ હતું અને અમે ટ્રાફિકની લાંબી લાઈનો જોઈ શકતા હતા. વાહનોમાંથી હોર્નનો અવાજ અને ધુમાડો નીકળતો હતો. કદાચ તેના કારણે જ એક નાનો છોકરો રિક્ષામાં બેઠા બેઠા ખૂબ જ ખાંસી ખાતો હતો. ખાંસી એટલે કે ઉધરસ. મેં કંઈક જાણીતી ગંધ પારખી. મને યાદ આવ્યું કે આવી ગંધ ગામમાં પિતાજીના ટ્રેક્ટરમાંથી પણ આવતી હતી. તો ઉપરના ચિત્રને જુઓ અને લખો. તો મિત્રો જુઓ કે તમે કયા કયા વાહનો જોઈ શકો છો. તો ચિત્રમાં આપણે જોઈએ કે આ ચિત્રમાં rickshaw, scooter, bus, car, motorcycle, cycle અને પેડલ રિક્ષા જોઈ શકું છું. તમે શું વિચારો છો, કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈએ? બળતણ એટલે કે જે વાહનમાં આપણે પેટ્રોલ ડીઝલ પુરાવીએ છીએ, બરાબર, ગેસ, એને બળતણ કહેવાય. તો car, truck, scooter, bus, motorcycle અને રિક્ષા જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે. કયા વાહનો ધુમાડો કાઢે છે તેના પર નિશાની કરો. Rickshaw, scooter, motorcycle, bus, car જેવા વાહનો ધુમાડો કાઢે છે, બરાબર. જો રિક્ષા સીએનજી હોય તો બિલકુલ ઓછો ધુમાડો કાઢે છે. કયા વાહનો પેટ્રોલ કે ડીઝલ વગર ચાલે છે? તો સાયકલ અને પેડલવાળી રિક્ષા, બરાબર, કે સાયકલ અને પેડલવાળી રિક્ષા તથા કેટલાક વાહનો વીજળી અને સીએનજીથી પણ ચાલે છે. વાહનોને ઝડપથી હંકારવા આપણે કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે? તો વાહનોને ઝડપથી હંકારવાથી અકસ્માત થવાનો ખતરો રહે છે. મુસાફરોના જાન અને માલને પણ નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત ઈંધણ પણ વધારે વપરાય છે. ઈંધણ એટલે કે બળતણ, બરાબર, જે ડીઝલ પેટ્રોલ હોય એ વધારે વપરાય. આપણે ઝડપથી વાહન હંકારીએ તો એ વધારે વપરાય.
કહો, તમે સાયકલ ચલાવો છો? જો હા, તો તેના પર ક્યાં જાઓ છો? તો હા, તમારામાંથી મોટાભાગના વિદ્યાર્થીઓ સાયકલ ચલાવતા હોય છે. સાયકલ ચલાવીને અમે શાળામાં, મિત્રના ઘરે, બગીચામાં કે માર્કેટમાં જતા હશો. તમે શાળાએ કેવી રીતે જાઓ છો? તો કેટલાક વિદ્યાર્થીઓ સાયકલ લઈને તો કોઈક ચાલીને શાળાએ જતા હોય છે, તો કોઈ વળી બસમાં જતા હોય છે. કેટલાક વિદ્યાર્થીઓને તેમના મમ્મી કે પપ્પા બાઇક પર શાળાએ મૂકવા જતા હોય છે. તમારા કુટુંબના સભ્યો ઘરેથી કામે કે નોકરીએ કેવી રીતે જાય છે? તો કાર, બાઇક, રિક્ષા, બસ કે ટ્રેન દ્વારા જતા હોય છે. તો વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? વાહનોમાંથી નીકળતો ધુમાડો ખૂબ જ નુકસાનકારક હોય છે. તેનાથી શરદી, ખાંસી, ઉધરસ અને ફેફસાને લગતા રોગ જેવા કે અસ્થમા થાય છે. ધુમાડાને લીધે વહેલી સવારે ધુમ્મસ પણ જોવા મળે છે. ધુમ્મસના કારણે દૂર સુધી સ્પષ્ટ રીતે જોઈ શકાતું નથી, જેના કારણે કેટલીક વાર અકસ્માત પણ સર્જાય છે. વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણને કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? તો કાનમાં ધડાક સોરી કે કાનમાં ધાક પડવી, માથું દુખવું, સ્વભાવ ચીડિયો થઈ જવો, બહેરાશ આવવી, રાત્રે ઊંઘ ન આવવી વગેરે જેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આ જે પ્રશ્નોના જવાબ.